નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળમાં લગ્ન વિધિ સંપન્ન કરી નવદંપતીએ મતદાનની ફરજ પૂર્ણ કરી. માંગરોળ નગરપાલિકાની ચૂંટણી હોય તો સાથોસાથ આજે ઘણા લગ્ન પ્રસંગ હોય ત્યારે આ મતદાનમાં લોકોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો, જેમાં લગ્ન વિધિ સંપન્ન કરી નવદંપતીએ મતદાન કરવા સજોડે પહોંચ્યા હતા. યશ ગોહેલે કહ્યું કે મતદાન એ આપણી પહેલી નૈતિક ફરજ છે, એટલે હું લગ્ન સંપન્ન કરી મતદાન કરવા આવ્યો છું. લોકશાહી જીવંત રાખવા લગ્ન અગાઉ મતદાનની ફરજ નિભાવી. સાથે જ તેમણે દરેક મતદાતાઓને પોતાના મતાધિકારનો ચોક્કસ ઉપયોગ કરવા પણ સંદેશો પાઠવ્યો હતો. Bureau report, Narsinhbhai Kher, Mangrol.
આજરોજ મારા લગ્ન દિવસ નિમિત્તે આજે સ્થાનિક નગરપાલિકાની ચૂંટણી હતી, તે માટે આજે હું લોકશાહી જે આપણે અધિકાર છે મત દેવાનો, એ મત દેવા હું આજે મત દેવા આવ્યો છું નગરપાલિકાની ચૂંટણીનો. અને હું લોકોને સંદેશો દેવા માગું છું કે લોકશાહીની જે આપણે જે મતદાન આપણે અચૂક કરવું જોઈએ અને આપણે જે બંધારણીય અધિકાર છે એનો આપણને જે હક મળેલો છે એ હકને આપણે પૂરેપૂરો મતદાન, હા, હક અદા કરવો જોઈએ.